હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. થઈ ગયા છે ફ્રી ને વાગી ગયા છે 4. થોડું ઘણું કામ હતું સવારનું, તો અત્યારે પતાવી દીધું છે. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે જવાનું છે ગાડી લઈને બારું, કાકા આવે છે આમ ભાવનગરથી, લેવા જાઉં છું. તો પહેલાં ફટાફટ લઈ આવું, એ પોગવાની તૈયારીમાં છે. પછી આપણે પાછો કન્ટિન્યુ વિડીયો ઉતારીએ. આપણો પૂરો વિડીયો જોતા રહેજો. આવ્યા છે વાડીએ, ડુંગળી વાવી દીધી એને 2-3 દિવસ થઈ ગયા છે. તો મેં કીધું આટો મારી આવી આજ, થોડું ઘણું નવરાઈ હતી તો આવ્યા છે આટો મારવા. બતાવું તમને વાડી એમ તૈયાર છે બધું. વરસાદ આવી ગયો તો માથે પાછો, હજી કંઈ ઉગાવો નથી લીધો. હજી તો 3-4 દી વયા જાહે, પાણ ઉતારવાનું બાકી છે હજી તો. આખું બધું આમનું તૈયાર છે, માથે વરસાદ આવી ગયો છે એટલે કંઈ બી બી તણાવું નહીં હોય. આજ રાતે પાછા ભજન છે, ભજનમાં જવાનું છે ઘડીક. મેં કીધું આટો મારતા આવીએ વાડીએ, જોઈએ આ ડેમ કેટલોક ભરાણો એમ જોઈ પડખે પગી આપણે. વાડીની બાજુમાં છે ડોઢ. ચોમાસામાં નજારો જોવા જેવો હોય, ઉપર વાદળે મસ્ત દેખાય. થોડુંક વરાપ જેવું છે એટલે બધા ખેતરોમાં કામ કરતા છે. વાદળા મસ્ત દેખાય છે.
હું છે?
બોલતા કરે.
4 દિન આવી ગયા ભજનમાં જવા માટે રામાપીરે સંતવાણીમાં કોણ આવવાનું છે?
સંતવાણીમાં. રામદાસ ગોંડલિયા.
રામદાસ ગોંડલિયા આવવાનું છે, જોવા જવાનું છે અમારે.
ભાવસંગભાઈ વાલિયા.
ઘણી ઘણી વ્યક્તિ આવવાની છે.
તને ભજનમાં રાજુ કઈ ખબર પડે આમ?
નહીં, તમારે હારે ખાલી આમ.
હે?
તમારે હારે આવવાનું.
ભજન એટલે શું આમ?
એટલે તો કહું ખબર ન પડતી એટલે પૂછી તમને સલાહ લઈ.
એના એ કઈ દાંડિયા રસ ને
એવું છે પૂરો
લાગે નહીં બેઠા પડી જાય.
ના ના, એ થોડો લાગે, લોહી નીકળે ખાલી.
બોલ બોલ, એક ભજન બોલ.
મને થોડી આવડે, તમને આવડે.
પંજાબી આવડે ને? પંજાબી ગૌરવ.
ના ના, મને કઈ નહીં આવડતું.
ભજન તો બોલ.
ઓલું સમજાય નહીં ને એવું ગાય.
ભજન તો તું શું સાંભળવા જાય? એકાદું ભજન તો બોલ.
મને થોડું આવડે.
જે આવડે ઈ. ના. ગીત તો નહીં, ભજન.
અરે મને ના જઈને હવે.
કઈ નહીં, કા?
ના જઈને હવે.
ના જઈને તો રામદાસ છે બોલવા વાળા. હવે તમારે
તો આપણે સાંભળવાનું.
હા, મળશું ના જઈને, બોલવાનો વારો નહીં આવે આપણો.
હા, માઇક લઈ લેવું કે
લેવું જોઈએ માઇક.
ન મજા આવે તો બહાર જઈને આપણે ગાવું.
બોલવા થાય કા? તારે બે હવા જાહું. કરા તો
તારે જાવ મોજ.
થજો હવે.
મંદિરે જાય છે ઉપર આટો મારવા રાજુભાઈ ને.
અમારી બેઠા હતા એલા હરી જાય ધાર ઉપરથી ગઈ. ડ્રોન એવું આપણું ઉતારવા જતું અહીંયા. આ બાજુ આવવા જોઈએ એલા ભાઈ એની ગઈ થોડુંક આ બાજુ આવવા જોઈએ ને. હા, આવ્યું એલા ભાઈ, જો આપણો વિડીયો લેવા. ગેમ રમવા આવ્યા અહીંયા.
નર નારી તમને નમન કરે તો નમે મોટા મોટા ભૂત.
ધાર માથે ચડી ગયા જીગન લઈને જો.